આજે વાત કરીશું Kirti Patel અને Khajur Bhaiના વિવાદ વચ્ચે, અને આ વિવાદમાં હવે કયા લોકગાયકની એન્ટ્રી થઈ છે તે દરેક વાત આજે કરવાની છે. સૌથી પહેલા તો કહી દઉં તમને, વિવાદિત ટિકટોક સ્ટાર Kirti Patel છે તે એક બાદ એક Khajurbhaiને લઈને અનેક એવા મોટા ખુલાસા કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ હવે Khajurbhai છે તે સમાધાન કરવા માટે પણ મેદાને આવ્યા હોય તેવા પણ અનેક એવા વિડીયો છે તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. આજે આપણે Kirti Patel, Khajurbhai અને તેની સાથે કયા લોક ગાયકની આ વિવાદમાં એન્ટ્રી થઈ છે તે દરેક વિવાદની વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વિવાદિત ટિકટોક સ્ટાર Kirti Patel. અત્યાર સુધી Kirti Patelે અનેક એવા કૌભાંડો છે તેને છતાં કર્યા છે અને હવે તેમનો એક નવો કૌભાંડ સામે આવ્યો છે Khajurbhaiને લઈને. Kirti Patel પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે અનેક એવા Khajurbhaiના વિવાદ હોય તેને બહાર પાડતા હોય છે. તે અનેક વખત સોશિયલ મીડિયામાં પોતાના મંતવ્યો રજૂ કરતા હોય છે Khajurbhaiને લઈને, પરંતુ હવે આજ Khajurbhai છે તે સમાધાનની રાહે જાણે ઊભા હોય તેવું લાગી રહ્યું છે. Khajurbhaiનો એક વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ સમાધાનને લઈને વાત કરી રહ્યા છે. જો કે અત્યારે આ વિવાદ શરૂ થવો ત્યારે Khajurbhaiનો આ સમાધાનનો વિડીયો વાયરલ થવો કદાચ વિવાદમાં કોઈ નવો વંટોળ પણ લાવી શકે છે. સૌથી પહેલા તો Khajurbhaiનો જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો છે સમાધાનને લઈને તે સાંભળીએ. જો કે આ વિડીયોની પુષ્ટિ અમે કરતા નથી, કારણ કે આ વિડીયો છે તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિવાદની વચ્ચે વાયરલ થયો છે. કહી ન શકાય કે આ વિડીયો ક્યારનો છે, પરંતુ Khajurbhaiનો અત્યારે આ વિડીયો આ વિવાદની વચ્ચે વાયરલ થવો તે પણ અત્યારે એક આ વિવાદમાં વંટોળની વાત કહી શકાય. સૌથી પહેલા તો Khajurbhaiને સાંભળીએ કે તે આ વિવાદના સમાધાનને લઈને શું કહી રહ્યા છે તે.
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા, કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા.
આ તો વાત થઈ Khajurbhaiની. હવે વાત કરીએ વિવાદિત ટિકટોક સ્ટાર Kirti Patelની. Kirti Patel અત્યાર સુધી પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે અનેક એવા લોકોને કટાક્ષ કરતા હોય છે અથવા તો અનેક એવા કૌભાંડો છે તે છતાં પાડતા હોય છે. આની પહેલા પણ Kirti Patelના અનેક એવા વિવાદો વિશે તો આપણે વાતચીત કરી જ ચૂક્યા છીએ, પરંતુ જ્યારથી Khajurbhaiના જે અન્નપૂર્ણા સિંગ તેલનો વિવાદ સામે આવ્યો હતો તે બાદ Kirti Patelે એવું જણાવ્યું હતું કે Khajurbhaiની જે સચ્ચાઈ છે તે મારા દ્વારા બહાર પાડવામાં આવશે. તે બાદ એક બાદ એક દિવસે Kirti Patel દ્વારા પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે Khajurbhaiને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા, તેમના વિશે અનેક એવી વાતો કરવામાં આવી. પરંતુ હવે આ બધાની વચ્ચે જ્યારથી Khajurbhaiનો સમાધાનનો વિડીયો વાયરલ થયો છે ત્યારથી હવે આ જ વિષયને લઈને Kirti Patel છે તે પણ મેદાને આવ્યા છે. Kirti Patel દ્વારા પણ અત્યારે હાલ કહેવામાં આવી રહ્યું છે કે મને પણ Khajurbhai છે તે અનેક એવા લોકોના માધ્યમથી આવી જ રીતે ફોન કરાવી રહ્યા છે. એટલું જ નહીં, Khajurbhai કેમ મને પોતે ફોન નથી કરતા, પરંતુ બીજા લોકો દ્વારા સમાધાનનો ફોન કરાવી રહ્યા છે તેવો ખુલાસો Kirti Patel દ્વારા પોતાના સોશિયલ મીડિયા માધ્યમે કરવામાં આવ્યો હતો. હવે કીર્તિ પટેલને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે, કારણ કે જ્યારથી ખજૂરભાઈનો સમાધાનનો વિડીયો વાયરલ થયો તે બાદ કીર્તિ પટેલનો પણ આવો જ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. જો કે આ વિડીયો બતાવતા Kirti Patel શું કહી રહ્યા છે હવે તે સાંભળીએ.
લોકોના ગાળિયા કરતો હોય ને હીરો બનતો હોય ને એના સમાધાન ન હોય. અત્યાર લગીનમાં મારી કોઈ પણ મેટરમાં કદાચ કોઈ એવું ફેસ મારી સામે આવ્યો હોય, કોઈ એવો સંબંધ સામે આવ્યો હોય તો મેં જતું કર્યું છે. પણ આમાં હું તમને બધાને હાથ જોડું છું, સમાધાન માટે કોઈ જ ફોન ના કરતા હવે. અને સાચા માણસનું સમાધાન થોડું હોય હે? ન્યાજ તમે સમજી જાઓ કે આ સમાધાન કરવા માટે દોડે છે. આ વિડીયો એને જ મૂક્યો હતો ને, આ વિડીયો.
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હે, હજુ સાંભળો એકવાર.
કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
અત્યારે સારા સારા કલાકારો, સારા સારા સાહિત્યકારો પાસે, હે, એવા ભુવાજીઓ પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે. એ ભાઈ મારું સમાધાન કરાવી દ્યો. તો તું પબ્લિકને કેવું ખોટો છું એમ? તું તારી સ્ટોરીઓ મૂકીને તો એવું જતાવેશ કે મને કઈ ફેર નથી પડતો, તો સમાધાનના ફોન કેમ? એક એક રેકોર્ડિંગ છે સમાધાન વાળાના અને નામચીન માણસના. જોઈ નામચીન માણસે ન ફરી શકે બકા, નામચીન માણસે ન ફરી શકે, કેમ કે મને ફોન આવ્યા છે, સમાધાનનું કીધું છે. પણ મેં એમને સાદી ને સિમ્પલ ભાષામાં સમજાવી દીધું, સમાધાન કોઈ ઝઘડાનું હોય, જે ગામ સાથે ખોટું કરતો હોય, ગામના પૈસા લઈ લેતો હોય અને ગામમાં એમ કહેતો હોય કે આ બધા પૈસા મારા છે, હું વાપરું છું, તો એ ખોટું છે. એટલે આનું સમાધાન ન હોય. અને એવી ઘણી તમે બધા અમુક અમુક એમ કે આ તું અત્યારે કેમ જાગી? તું પેલા જાગી હતી ને, પેલા મેં ગોબા ખોડી જ દીધા તા, માર્યો જ તો આને મેં. હો, લાફા ઠોકી દીધા હતા ને માર્યો તો ને ક્યાં ક્યાં પાટા માર્યા હતા ને પૂછ લેજો એને, પછી મને કેવા આવજો વિડીયો બનાવીને.
Khajur Bhai versus Kirti Patel, અત્યારે હાલ આ વિવાદ દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. ખજૂરભાઈ જ્યારથી જ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમમાં આવી રીતે ટ્રોલ થતા થયા તે બાદ કીર્તિ પટેલ દ્વારા તેમને લઈને અનેક એવા વિડીયો છે, અનેક એવી કમેન્ટ છે તે કરવામાં આવી, અનેક એવા નિવેદનો, મંતવ્યો આપવામાં આવ્યા. પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતના જાણીતા લોકગાયક Devayat Khavad છે તે પણ મેદાન આવ્યા છે. તેમના દ્વારા અત્યારે હાલ ખજૂરભાઈને સપોર્ટ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમના દ્વારા અત્યારે હાલ ખજૂરભાઈની જાણે તેઓ વહારે આવ્યા હોય તેવું તેમના ઉપરથી લાગી રહ્યું છે. હવે તેમને પણ સાંભળીએ, પરંતુ આ વિડીયોની પુષ્ટિ પણ નિર્ભય ન્યૂઝ કરતું નથી, કારણ કે વિવાદની વચ્ચે અનેક એવા વિડીયો હોય છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થતા હોય છે. એટલે કદાચ કહી શકાય કે દેવાયતભાઈનો જે આ વિડીયો છે તે કદાચ પહેલાનો પણ હોઈ શકે છે, અત્યારનો પણ હોઈ શકે છે, પરંતુ વિવાદની વચ્ચે અત્યારે હાલ આ દરેક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા છે અને તેમાંનો જ આ એક વિડીયો છે દેવાયત ખવડનો. Devayat Khavad ખજૂરભાઈને લઈને શું કહી રહ્યા છે હવે તે પણ સાંભળીએ.
પણ એક કલાકારને તો હું સેલ્યુટ કરું છું આ જાહેરમાં માતાજીની સાક્ષીએ, જીગલી ખજૂર. મારા હજારો વંદન છે, આપણું આયુષ એને લાગી જાય યાર. હા, એ ખજૂરભાઈને હું લાખ લાખ વંદન કરું છું. બ્રાહ્મણનો દીકરો છે સાહેબ, લૂંટાવી દીધું એને હો. નીતિન જાની, તમે જોતા હશો યુટ્યુબ ઉપર આપ પણ એના વિડીયો ખાલી દેખાવ ખાતર નહીં, ઘણા એમ કહેતા દેખાડવાનું ન હોય, નહીં, દેખાડવાની પાછળનું કાળુભાઈ રીઝન છે કે કદાચ તમે સારું કામ કરો ને સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકો ને તો 5 જણા પ્રેરિત થાય ને બીજા કંઈક સારું કરે, એનો એક મહત્વ એ થાય છે. પણ એક કલાકારને તો હું સેલ્યુટ કરું છું આ જાહેરમાં માતાજીની સાક્ષીએ, જીગલી ખજૂર. મારા હજારો વંદન છે, આપણું આયુષ એને લાગી જાય યાર. હા, એ ખજૂરભાઈને હું લાખ લાખ વંદન કરું છું, બ્રાહ્મણનો દીકરો છે સાહેબ, લૂંટાવી દીધું એને હો. નીતિન જાની, તમે જોતા હશો યુટ્યુબ ઉપર આપ પણ એના વિડીયો ખાલી દેખાવ ખાતર નહીં, ઘણા એમ કહેતા દેખાડવાનું ન હોય, નહીં, દેખાડવાની પાછળનું કાળુભાઈ રીઝન છે કે કદાચ તમે સારું કામ કરો ને સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકો ને તો 5 જણા પ્રેરિત થાય ને બીજા કંઈક સારું કરે, એનો એક મહત્વ એ થાય છે.
અનેક એવા લોકો છે જે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે, તેવા પણ સોશિયલ મીડિયામાં અનેક એવા પોસ્ટર વાયરલ થયા છે જેમાં કીર્તિ પટેલને સપોર્ટ કરવામાં આવ્યો હોય, અને અનેક એવા લોકો છે જે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય અને તેમના પણ અનેક એવા પોસ્ટર છે જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એક તરફ કીર્તિ પટેલ અને બીજી બાજુ ખજૂરભાઈ, અત્યારે હાલ આ બંનેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. એક બાદ એક સોશિયલ મીડિયામાં આ વિવાદને લઈને વાતો વહેતી થઈ છે. એટલું જ નહીં, આ વિવાદ એટલો ચર્ચિત વિવાદ બન્યો છે કે સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ આ વિવાદની વાતો છે તે વહેતી થઈ છે. અનેક લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે કે પછી અનેક લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે સવાલ એક એ જ છે કે ખજૂરભાઈએ જે પ્રમાણે સમાધાનની વાત મૂકી છે, જે પ્રમાણે તેમનો વિડીયો વાયરલ થયો છે, તે પ્રમાણે કીર્તિ પટેલ હવે શું તેને લઈને કોઈ પ્રતિક્રિયા આપશે કે કેમ, તે પણ અહીંયા એક સવાલ છે. પરંતુ હવે આ વિવાદની વાત કરવામાં આવે તો આ વિવાદ વકર્યો તો ક્યાંથી, દરેક લોકોને કદાચ ખબર નહીં હોય, પરંતુ ખજૂરભાઈ દ્વારા એક બ્રાન્ડિંગ પ્રમોશન કરવામાં આવ્યું હતું એક તેલનું. તે બાદ તે તેલની કંપનીમાં ઉછાળો આવ્યો હતો ને તે બાદ ખજૂરભાઈએ તે કંપની છે તે પોતાના નામે કરી લીધી હતી તેવી વાતો વહેતી થઈ હતી. પરંતુ તે બાદ ખજૂરભાઈની પોતાની પણ એક કંપની સામે આવી, જેમાં તેમનું નામ આપવામાં આવ્યું છે G20 તેલ ખજૂરભાઈ કરીને. એવી જ એક કંપની તેમના દ્વારા કરવામાં આવી હતી ને અત્યારે તેને લઈને પણ ખજૂરભાઈ છે તે અનેક એવા પોસ્ટરો છે તે પોતાના સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે જો વિવાદની વાત કરવામાં આવે કે જ્યારથી તેલમાં ઉછાળો આવ્યો અને તેલની કંપની ખજૂરભાઈ દ્વારા બહાર પાડવામાં આવી, ત્યારથી જ Kirti Patel છે તેમના દ્વારા ખજૂરભાઈને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા. Kirti Patel પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક એવા ખજૂરભાઈને લઈને ખુલાસા કરતા હતા. ખજૂરભાઈ દ્વારા જેટલા પણ સારા કામ કરવામાં આવ્યા છે તેને લઈને પણ તેમણે ખુલાસા કર્યા અને આ જ રીતે સમગ્ર વિવાદ છે તે ધીરે ધીરે ગુજરાતમાં વહેતો થયો અને તેની ચર્ચાઓ છે તે પણ વહેતી થઈ. હવે આ બધાની વચ્ચે દેવાયત ખવડને પણ આપણે સાંભળ્યા, તે પણ અત્યારે હાલ ખજૂરભાઈના સપોર્ટમાં છે. આની પહેલા આપણે જામનગરના જે પારસબા રાઠોડ છે તેમને પણ સાંભળ્યા હતા, તે પણ ખજૂરભાઈના સપોર્ટમાં છે. પરંતુ અનેક એવા લોકો છે જે કીર્તિ પટેલના પણ સપોર્ટમાં આવ્યા છે. હવે આ વિવાદનો અંત ક્યારે આવશે તે તો આ વિવાદ પત્તાની સાથે જ ખબર પડશે. પરંતુ તમારું શું માનવું છે આ વિષયને લઈને અને આપણે જે આજે અહેવાલને લઈને વાતચીત કરી તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.